તો વેરાવળમાં ફરી એક વખત ધોધમાર વરસાદ છે. દેવકા નદીના પાણી વેરાવળમાં ફરી વળ્યા. પાણી વચ્ચે ક્રિકેટ રમી મોજ માણતા નજરે પડ્યા લોકો. રોડ રસ્તાઓ પર નદીઓ વહેવા લાગી. વધુ વરસાદને કારણે આ સ્થિતિ સર્જાઈ છે. ગીર સોમનાથ વેરાવળમાં ફરી એકવાર ધોધમાર વરસાદ. થોડા સમય માટે, થોડા કલાકો માટે વરસાદે વિરામ લીધો હતો, પરંતુ ફરી એકવાર વરસાદની શરૂઆત થઈ ગઈ છે. જોકે રવિવારનો દિવસ, જેના કારણે લોકો વરસાદની મજા માણતા દેખાયા, પરંતુ જો આ વરસાદ વધુ વરસે છે તો વેરાવળમાં સતત પાણી ભરાવાની સમસ્યા પણ સર્જાય છે.
વેરાવળ શહેરમાં આજે ત્રીજા દિવસે પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વહેલી સવારથી જ જે પ્રમાણે વરસાદ વરસી રહ્યો છે તેના પગલે શહેરના ભાગોળેથી પસાર થતી દેવકા નદીના પાણી છે તે વેરાવળમાં ઘૂસી રહ્યા છે. આપ જોઈ શકો છો તે પ્રમાણે વેરાવળના સોસાયટી વિસ્તારના દ્રશ્યો છે, જે ટાગોરનગર, ગીતાનગર સહિતના જે વિસ્તારો છે તેમાં વરસાદી પાણી ભરાઈ રહ્યા છે. તો બીજી તરફ જે બાળકો છે, બાળકો પણ રોડ ઉપર નદીઓ વહી રહી છે અને આ નદીમાં ક્રિકેટની મોજ માણતા નજરે પડી રહ્યા છે. ખાસ કરીને લોકોમાં, વેરાવળના શહેરીજનોમાં પણ એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ જે નીચાણવાળા વિસ્તારો છે તેમાં ભારે પાણી ભરાઈ જવાની શક્યતાઓના પગલે લોકોને પણ ભારે હાલાકીનો સામનો કરવાની ફરજ પડી રહી છે. રાકેશ આહિર, SandeshNews, Gir Somnath.